હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સાથે સાથે અસલ પ્રમાણપત્રો અપલોડ કરવા માટે લાયક ઠરેલા ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, જોઈએ સંપૂર્ણ વિગતો. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા મુખ્ય સ્થપતિ અને નગર નિયોજકની કચેરી, ગાંધીનગરની કચેરી હસ્તકના સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ વર્ગની એકવીસ જગ્યાઓ માટે મંડળની જાહેરાત ક્રમાંક ત્રણસો તેતાલીસ બે હજાર ચોવીસ પચીસ છવ્વીસ અંતર્ગત પંદર અગિયાર બે હજાર પચીસના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ હતી અને ઉક્ત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ તેમજ વાંધા સૂચનો ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પ્રશ્નપત્રમાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ, કુલ બસો દસ પ્રશ્ન પૂછવામાં આવેલ હતા. પાર્ટ એમાં સાઠ પ્રશ્નોના કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રત્યેક સાચા જવાબ માટે plus one point zero zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવેલ. જ્યારે પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ થવાના કારણોસર કુલ એકસો ઓગણપચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero zero છસો એકોતેર માર્ક્સ ગણવામાં આવેલ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ એકસો અડસઠ માર્ક્સ કાપવામાં આવેલ છે. અને તે મુજબ સ્પર્ધાત્મક કસોટીમાં હાજર રહેલા કુલ બસો છત્રીસ ઉમેદવારોએ મેળવેલા ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ આ સાથે સામેલ કરેલ છે, તો જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો એનેક્સર એ જોવા મળશે. તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જોઈ શકાશે. રોલ નંબર, ફૂલ નામ તેમજ મેળવેલા માર્ક તમામ વિગતો જોવા મળશે. ટોટલ મિત્રો જોવા જઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષામાં મિત્રો ટોટલ બસો છત્રીસ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમણે તેમણે મેળવેલા ગુણ જાહેર કરવામાં આવેલા છે. ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જાહેર કરવામાં આવેલા છે.
સાથે સાથે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ વર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે પણ અગત્યની જાહેરાત કરવામાં આવેલી છે. તો પંદર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાયેલ એકવીસ જગ્યા માટે યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ બસો છત્રીસ ઉમેદવારોએ મેળવેલ ગુણ સાથેની ઉમેદવારના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી યાદીમાં સમાવવા સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા કુલ અડતાલીસ ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણ ચકાસ પ્રમાણપત્રો ચકાસણી સંબંધી ઉમેદવારો માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ સ્થળ આપેલું છે. પ્રમાણપત્રો ચકાસણીની તારીખ મિત્રો સાત બે બે હજાર છવ્વીસે સવારે અગિયાર કલાકે. અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી પણ આપેલી છે. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારોના કન્ફર્મેશન નંબર, રોલ નંબર, મેળવેલા ગુણ તમામ વિગતો આપેલી છે. ટોટલ મિત્રો અડતાલીસ ઉમેદવારોનો અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ઉપર દર્શાવેલ ક્રમાંક બાર પરના ઉમેદવારના રમતગમતના પ્રમાણપત્રોની ચકાસણી બાદ રમતગમતનું માન્ય પ્રમાણપત્ર ધરાવતા હશે તો જ નિયમાનુસાર મેળવેલ ગુણના પાંચ ટકા ઉમેરી મેરિટના ધોરણે પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. અને ખાસ મિત્રો, અસલ પ્રમાણપત્રોમાં વિસંગતતા હોય તો તે ખાસ જોઈ લેવું અને તેના સંબંધિત એફિડેવિટ પણ કરાવી લેવું. ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટે ક્રમાનુસારની યાદી આપેલી છે. જે પણ પ્રમાણપત્રો લાગુ પડતા હોય તે તમામ પ્રમાણપત્રો અસલ અને ઝેરોક્ષ સાથે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી સમયે રજૂ કરવાનું ફોર્મ અહીં આપેલું છે. તો ફોર્મ મિત્રો પ્રમાણપત્રો ચકાસણી સમયે રજૂ કરવાનું રહેશે. તારીખ, સમય, ઉમેદવારનું નામ અહીં મિત્રો ગુજરાતીમાં, અટક છેલ્લે, અંગ્રેજીમાં કેપિટલ અક્ષરમાં અટક છેલ્લે, જન્મ તારીખ શબ્દોમાં અને આંકડામાં બંને લખવાની છે અને અઢાર આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વર્ષ, માસ અને દિવસ લખવાના રહેશે. વતનનું સરનામું, હાલનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ લખવાનો રહેશે. ત્યારબાદ જે કંઈ લાગુ પડતું હોય ત્યાં હા ના નિશાની આપવાની રહેશે અને પ્રમાણપત્રો જોડવાના રહેશે. ત્યારબાદ મિત્રો, રૂબરૂમાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિ પત્રક અહીં આપેલું છે. તો જે ઉમેદવારો રૂબરૂમાં હાજર રહી શકે તેમના હોય અથવા તેમના બદલામાં વાલી, પિતા, માતા, ભાઈ, બહેન શ્રી હાજર રહેવાના હોય તો તેમના સંબંધી આ ફોર્મ આપેલું છે, ફોર્મ મિત્રો ભરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કોઈ પણ માન્ય રમતગમત ખેલકૂદમાં આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેમના માટે અહીં ફોર્મ આપેલું છે. ત્યારબાદ મિત્રો, કોઈ પણ માન્ય રમત ખેલકૂદ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેમના માટે ફોર્મ આપેલું છે. તો આ મહત્વપૂર્ણ ફોર્મ આપેલા છે. કોઈ પણ માન્ય રમતગમત ખેલકૂદમાં આંતરરાષ્ટ્રીય આંતર યુનિવર્સિટી સ્પર્ધામાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેમના માટે પણ ફોર્મ આપેલું છે. તો કે મહત્વપૂર્ણ બાબતો આપેલી છે રમતગમત સંબંધી તેમજ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય અને સફળ થયા હોય તેમજ પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક થયા ઠરેલા હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ બે હજાર પચીસ છવ્વીસની ભરતીમાં. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.